ગુડ મોર્નિંગ, શુભ સવાર. આપ જે આ ઝાડ જોઈ રહ્યા છો, મારા જે જીવદયા પ્રેમીઓ છે, જે પક્ષી બચાવની જે કામગીરી કરે છે, તેઓ માટે વિડીયો છે. આપ જોઈ શકો છો, કમલમની ઓફિસ જે છે, આ બાજુ ઝવેરી રોડ છે અને સરદાર એસ્ટેટનું દ્રશ્ય છે. આપને આ જે વિસ્તાર જે છે ત્યાં એક ઝાડ છે, આપ જોઈ શકો છો. ઝાડના ઉપર તમને એક બે પક્ષી ચાઇના દોરીથી ફસાઈ ગયેલા નજરે પડતા હશે. જોઈ શકો છો, ગીધ જેવા, સમડી જેવા બે પક્ષીઓ છે, જે હાલના તબક્કે કોઈક રીતે તેઓ આ ચાઇના દોરી વડે ફસાઈ ગયા છે. ઝાડના ટોચના ઉપર બંને પક્ષીઓ છે તેવું કહેવું અહીંયા સ્થાનિક લોકોનું થાય છે. જોઈ શકો છો, આ જે ઝાડ જે છે મહોડાનું હોય તેવું લાગી રહ્યું છે અને ઝાડના ઉપર બે પક્ષીઓ ફસાયા છે ચાઇના દોરીથી, જેથી લઈને અહીંયા પક્ષીઓનો ટોળો પણ થાય છે અને જે પક્ષીને બચાવવા માટે જે બૂમો પાડી રહ્યા છે. જોઈ શકો છો દ્રશ્યો, જે આપને સ્પષ્ટ ના દેખાઈ શકતા હોય તો આપ તરત આ સ્થાને આવો, તાત્કાલિક આવો અને બંને પક્ષીઓને આજે દોરીમાં ફસાયેલા છે તેમને છોડાવો તેવી વિનંતી છે. ખાસ કરીને જે જીવદયાના જે સંગઠનના લોકો છે અને જે પક્ષી બચાવની જે કામગીરી બચાવ કરે છે તેઓને આ મેસેજને આ વિડીયો હું મોકલવા માગું છું. આ મેસેજ મળતાની સાથે તમે આ સ્થળે
દર્શક મિત્રો, સારા સમાચાર એ રહ્યા હતા કે જાણે વિજાપુરની ખબર દ્વારા જાણે કોલ કરીને જે માહિતી આપવામાં આવી હતી કે જે પક્ષી ફસાયો છે તેને, પક્ષીઓ ફસાયા છે તેને છોડાવવા માટે જાણે મનીષ ઠક્કર જે કર્તવ્ય સંગઠન, જે ગૌ સેવા સંગઠન પર છે વિજાપુરનું, તેમને ફોન કરતા તેઓ દ્વારા જે કહી શકાય કે જે પોતાના કાર્યકર્તાઓ, પોતાના સભ્યોને તાત્કાલિક ધોરણે તે ઘટના સ્થળે મોકલી અને આજે પક્ષીઓ ફસાયા હતા તેની જે કહી શકાય રેસ્ક્યુ કરી અને તેમને છોડાવવાની કામગીરી હાથ ધરી હતી. તેઓ દ્વારા જે રીતે જોઈ શકો છો કે બંને જે પક્ષીઓ જે છે જે ઝાડ પર છે અને ચાઇના દોરીમાં ફસાયા છે તેને છોડાવી અને નીચે ઉતારી અને એક સફળતાપૂર્વક આજે ઓપરેશન જે છે રેસ્ક્યુને પાર પાડ્યું હતું. આપ જોઈ શકો છો કે જે કર્તવ્ય
સાચવજે મહેશ, સાચવજે. એ એ પકડ પેલાને, પકડ પેલાને.